તો NARMADA જિલ્લાના તિલકવાડાના લિમપુરા ગામે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગામ લોકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. તો કાર્યક્રમમાં સરકારની યોજનાકીય ફિલ્મ નિહાળી હતી અને વિકસિત ભારતના નિર્માણની સૌએ સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. આ તકે ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની સત્તર જેટલી ફ્લેગશીપ યોજનાઓની માહિતી આપતી ફિલ્મ નિદર્શન થકી યોજનાઓનો લાભ લેવા ગ્રામજનોને અનુરોધ કરાયો. તો સાથે જ સરકારી યોજનાના લાભાર્થીઓને પ્રમાણપત્રો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે જણાવ્યું છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો મૂળ હેતુ સરકારની સત્તર જેટલી યોજનાઓનો વ્યાપ વધારવા અને છેવાડાના વિસ્તારના લોકોની સુખાકારીમાં વધારો કરવાનો છે. દેશને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સરકારનો યોજનાઓ જે છે તે લાભ જન જન સુધી પહોંચે તેવી જાણકારી આપવા માટે આ યાત્રા ગામે ફરી રહી છે. તો છેવાડાના માનવીની ચિંતા કરી સરકારે અનેકવિધ યોજનાઓનો અમલી બનાવ્યો છે, ત્યારે દેશના સૌ નાગરિકોની સુખાકારીમાં વધારો થાય તેવા પ્રયાસો થકી આવી યોજનાઓની જાણકારી આપી લાભવંતી કર્યા હતા. અને આ કાર્યક્રમમાં તિલકવાડા ગામના પંચાયતના તાલુકા પંચાયતના સભ્ય મહેશ પરમાર, જિલ્લાના અગ્રણીઓ તેમજ અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય વડાપ્રધાનનું સપનું છે અને સંકલ્પ છે કે આ ડ્રોન ચલાવવાનું પણ સખી મંડળની બહેનોને શીખવાડવામાં આવે, એટલે કે આ દેશની નારી શક્તિને કેવી રીતના મજબૂત કરી શકાય, આ મહિલાઓને કેવી રીતના પગભર કરી શકાય, એનું ઉત્તમ ને ઉત્તમ ઉદાહરણ આ સરકારના વિવિધ યોજનાઓ અને આ યોજનાઓનો લાભ જ્યારે લોકોને થઈ રહ્યો છે, આ યોજનાઓના માધ્યમ થકી લોકોની જનસુખાકારી વધારવા માટે અને વિશ્વની હરોળમાં ભારત દેશને વિશ્વગુરુ બનાવવા માટે અને બે હજાર સુડતાલીસ સુધીમાં આ ભારતને વિકસિત દેશ બનાવવાનો છે, ત્યારે વિકસિત ભારતની આ સંકલ્પના સાથે આ દેશના નાગરિકો, આ દેશના યુવાનો, મહિલાઓ, ગરીબ અને ખેડૂતો પણ કેવી રીતના આ વિકાસની હારમાળામાં જોતરાઈ જાય અને એમનો પણ વિકાસ થાય અને આ દેશ વિકસિત ભારત બને, એ જે સંકલ્પનાને સાકાર કરવા માટે આદરણીય વડાપ્રધાન આ યોજનાઓ દ્વારા ઘરે ઘરે લોકોના સંપર્ક કરીને એમને આ યોજનાઓનો લાભ, જો કોઈ વંચિત હોય, કોઈ લાભ આ યોજનાનો લાભ લીધા વગર રહી ગયું હોય તો એને પણ આ યોજનાઓનો લાભ મળે એ માટેનું આયોજન આ રથ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તિલકવાડા તાલુકાના લીમપુરા ખાતે આજે જ્યારે એ યાત્રા આવી ત્યારે ગામના લોકોએ ખૂબ જ હર્ષોલ્લાસિત થઈને ઉત્સાહભેર આ યાત્રાનું સ્વાગત કર્યું.